ઉત્તર ભારતમાં ઘન કુવાસને કારણે ટ્રેન સેવાઓમાં થયો વિક્ષેપ. ઉત્તર ભારતમાં ઘન કુવાસને કારણે ટ્રેન સેવાઓમાં ભારે વિક્ષેપ થયો છે, જેના કારણે મહત્તમ વિલંબ અને અવરોધો સર્જાયા છે. ઘન કુવાસને કારણે દૃશ્યતા ખૂબ જ ઓછી થઈ ગઈ છે, જેના કારણે ટ્રેનોને સમયસર ચલાવવી મુશ્કેલ બની ગઈ છે અને હજારો મુસાફરોને અસર થઈ છે. રેલવે અધિકારીઓના જણાવ્યા અનુસાર, દિલ્હી જતી અનેક ટ્રેનો પાંચ કલાક સુધી મોડી ચાલી રહી છે. ઘણા વિસ્તારોમાં દૃશ્યતા લગભગ શૂન્ય સુધી ઘટી ગઈ છે, જેના કારણે ટ્રેન ડ્રાઈવરો માટે સુરક્ષિત રીતે નેવિગેટ કરવું મુશ્કેલ બની ગયું છે. આના પરિણામે અનેક ટ્રેનોમાં વિલંબ અને રદબાતલ થઈ છે, જેના કારણે મુસાફરોને અસુવિધા થઈ રહી છે. ભારતીય હવામાન વિભાગે આગામી કેટલાક દિવસો માટે ઘન કુવાસની સ્થિતિ ચાલુ રહેવાની ચેતવણી આપી છે. તેમણે લોકોને અનાવશ્યક મુસાફરીથી બચવા અને વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવા સલાહ આપી છે. આઈએમડીએ નોંધ્યું કે કુવાસ માર્ગ અને હવાઈ ટ્રાફિકને પણ અસર કરશે, જેનાથી પ્રદેશમાં મુસાફરીની મુશ્કેલીઓ વધશે. મુસાફરોને સ્ટેશન પર જવા પહેલા તેમની ટ્રેનોની સ્થિતિ તપાસવા અને સંભવિત વિલંબ માટે તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. રેલવે અધિકારીઓ પરિસ્થિતિને સંભાળવા અને તમામ મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કામ કરી રહ્યા છે.